નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. હિન્દુ કેલેન્ડરનો ચોથો મહિનો અષાઢ મહિનો ત્રેવીસમી જૂન એટલે કે આજથી શરૂ થયો છે. અષાઢ મહિનો એકવીસમી જુલાઈ સુધી ચાલશે અને ત્યારબાદ બાવીસમી જુલાઈ બે હજાર ચોવીસથી શ્રાવણ મહિનો શરૂ થશે. હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાનું ઘણું મહત્વ છે, કારણ કે આ મહિનાની એકાદશીથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી યોગ નિદ્રામાં જાય છે અને ચાતુર્માસ પણ શરૂ થાય છે. તેને દેવશયની એકાદશી અને અષાઢી એકાદશી પણ કહેવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અષાઢ માસ પૂર્વાષાઢ અને ઉત્તરાષાઢ નક્ષત્ર પર રાખવામાં આવ્યો છે અને પૂર્ણિમા તિથિના દિવસે ચંદ્ર આ બે નક્ષત્રોની મધ્યમાં રહે છે. આ વર્ષે અષાઢમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ એક ખાસ યોગ બનાવી રહી છે, જે આ ત્રીસ દિવસોમાં છ રાશિના લોકો માટે ઘણા લાભદાયી યોગ બનાવશે. એક, મેષ, કરિયરમાં પ્રગતિ થશે. ઉચ્ચ સ્થાન ધરાવતા લોકો સાથેના સંપર્કો લાભ આપશે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. જો તમે સારા કાર્યો કરશો અને બીજા પ્રત્યે ઈર્ષ્યા જેવા નકારાત્મક વિચારો ન રાખો તો તમને ઘણો ફાયદો થશે. વેપારી વર્ગને સારો ફાયદો થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પારિવારિક જીવન પણ ખુશહાલ રહેશે. બે, વૃષભ, આગામી ત્રીસ દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે.
પૈસા મળવાની ઘણી તકો હશે, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. નોકરીની શોધ પૂર્ણ થશે. તમારી કારકિર્દીમાં નવી તકો તમને ઘણો ફાયદો કરાવશે. વૈવાહિક જીવનની સમસ્યાઓ દૂર થશે. પ્રવાસ પર જવાની શક્યતાઓ છે. ત્રણ. સિંહ, તમને ઘણી સફળતા મળશે. તમને સંપત્તિ, પદ અને પૈસા મળશે. જૂની સમસ્યાઓ દૂર થશે અને તમે તમારી જવાબદારીઓ નિભાવી શકશો. પારિવારિક જીવન સારું રહેશે. ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે. ચાર. કન્યા, તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો, જેનાથી પ્રગતિના નવા રસ્તા ખુલશે. તમારી કોઈ મહત્વપૂર્ણ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિલકત અને વાહન ખરીદવાની તકો છે. નોકરી કરતા લોકોને કોઈ મોટી કંપની તરફથી ઓફર મળી શકે છે. વેપારી લોકોને પણ આ મહિનો સારો નફો આપશે. અંગત જીવન પણ સુખદ રહેશે. પાંચ. તુલા, તમારું બેંક બેલેન્સ વધતું રહેશે. વિવિધ સ્ત્રોતોમાંથી પૈસા આવશે. તમને જીવનમાં નવી તકો, સંપત્તિ અને સન્માન મળશે. લવ લાઈફ સારી રહેશે. અપરિણિત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. મિલકત ખરીદી શકો છો. છ. મકર, સમય અનુકૂળ છે. ધન પ્રાપ્તિની તકો રહેશે. તમારી આવક પણ વધશે અને તમારા અટવાયેલા પૈસા પણ પાછા મળી જશે. પ્રેમ યુગલો તેમના સંબંધોને નામ આપી શકે છે. તમે ઉર્જાવાન અને ખુશ દેખાશો. જીવનમાં આરામ અને લક્ઝરી વધશે. નોકરી અને વ્યવસાય માટે પણ સમય સાનુકૂળ છે. અષાઢનો મહિનો મિથુન, કર્ક, વૃશ્ચિક, ધનુ અને કુંભ રાશિના લોકોને મુશ્કેલી આપી શકે છે. આ લોકોએ પોતાના ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. વાહન સાવધાનીથી ચલાવો. વાદવિવાદ કે વિવાદમાં ન પડો. કરિયર અને અંગત જીવનમાં સાવધાની રાખવાની જરૂર છે.